નમસ્કાર મિત્રો, હું છું પિનલગીરી ગોસ્વામી. Pinal's Corner YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની વિડીયોમાં વાત કરીશું આજે તારીખ 1 માર્ચથી લઈને 3 માર્ચ સુધી ગુજરાતમાં ક્યાં પડી શકે છે વરસાદ, આજે મોડી રાત્રે એટલે કે 1 માર્ચના રોજ ક્યાં પડી શકે છે વરસાદ અને અત્યારે હાલમાં કઈ જગ્યાએ વરસાદ થઈ ગયો છે, તમામ પ્રકારની માહિતી આ એક વિડીયોમાં આપવાના છે. તો મિત્રો, આજે થઈ ગઈ છે તારીખ 1 માર્ચ. તો આજે ગુજરાતના કોઈ કોઈ વિસ્તારમાં વાતાવરણમાં પલટો આવી ગયો છે. અનેક વિસ્તારમાં વરસાદ પણ જોવા મળ્યો છે. આજે મોડી રાત્રે અને કાલે બીજી તારીખે વહેલી સવાર સુધીમાં કચ્છના પૂર્વ તરફના વિસ્તાર, ઉત્તર તરફના વિસ્તારો, જેમાં ખાવડા હોય, મુન્દ્રા હોય, ઉપરાંત અનેક વિસ્તારમાં વરસાદની શક્યતા રહેલી છે અને આ વરસાદ ધીમે ધીમે એ મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતના પણ અનેક ભાગોને હિટ કરશે. એટલે મિત્રો, બીજી તારીખે વરસાદનું પ્રમાણ વધુ જોવા મળી શકે છે, જે તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. હવે મિત્રો, જે ગુજરાતમાં થઈ ગયેલા વરસાદની ખાસ કરીને વાત કરી દઈએ તો ડાંગ જિલ્લામાં આહવા તાલુકાના ધવલીદોડ, શિવારીમાળ અને ગારખીવાડ નજીક વરસાદ વરસ્યો હતો, તેથી ખેડૂતોની ચિંતા વધી છે. જોકે હવામાન વિભાગે 1થી 3 માર્ચ સુધી વરસાદની આગાહી કરી છે. 1થી 2 માર્ચે હળવા વરસાદ સાથે ભારે પવન પણ રહેશે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે માવઠાની આગાહી છે. અનંત અંબાણીની પ્રી વેડિંગ સેરેમની જામનગરમાં છે અને અહીં પણ છૂટાછવાયા વરસાદની શક્યતા છે. ત્યારે બીજી તરફ રાજ્યના અનેક વિસ્તારમાં કમોસમી વરસાદ પડ્યો છે. હવામાન વિભાગની આગાહી મુજબ વરસાદની આગાહી તો અપાઈ હતી, જે આગાહી હવે સાચી પણ ઠરી રહી છે. ભાવનગર જિલ્લાના ઘોઘાના ગ્રામ્ય વિસ્તારો મોરચંદ, છાયા, રતનપર, ગુંદી, કોળિયાક, બાડી, પડવા સહિતના વિસ્તારોમાં વરસાદ જોવા મળ્યો છે. આ સિવાય વલસાડ જિલ્લાના કપરાડા તાલુકાના અંતરિયાળ વિસ્તારમાં પણ કમોસમી વરસાદ પડ્યો છે. કમોસમી વરસાદને કારણે ખેડૂતો ચિંતામાં મુકાયા છે અને પાકને નુકસાન થવાની પણ ભીતિ સેવાઈ રહી છે. ત્યારે મિત્રો, આજે તારીખ 1 તારીખનું સેટેલાઇટ પિક્ચર હવામાન વિભાગના માધ્યમથી જોઈએ તો રાજસ્થાન અને ઉત્તર ભારતના અનેક વિસ્તારમાં વરસાદની શક્યતા છે, જ્યારે કચ્છ અને દક્ષિણ ગુજરાતના પણ અનેક ભાગોમાં વરસાદની શક્યતા છે, જે તમે સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો. એટલે મિત્રો, આ જે યલો ભાગ છે તેમાં વોચ એટલે કે વરસાદ પડવાની સામાન્ય શક્યતાઓ રહેલી છે, પરંતુ રાજસ્થાન અને ઉત્તર ભારતના અનેક વિસ્તારમાં વધુ વરસાદ થઈ શકે છે. ત્યારે મિત્રો, હવે 2 તારીખનું સેટેલાઇટ ઇમેજ જોઈએ તો બીજી માર્ચના રોજ પણ રાજસ્થાનના જે પૂર્વ તરફના વિસ્તારો છે, ઉત્તર ભારતના વિસ્તારો છે, ઉપરાંત મધ્યપ્રદેશના પણ અનેક વિસ્તારો અને ગુજરાતના કચ્છ સહિત દક્ષિણ ગુજરાતના પણ અનેક ભાગોમાં વરસાદ થઈ શકે છે અને ઉત્તર ગુજરાતના પણ સાબરકાંઠા, બનાસકાંઠા, પાટણ, મહેસાણા સહિત અનેક વિસ્તારમાં હળવા મધ્યમ વરસાદી ઝાપટા થઈ શકે છે. ત્યારે મિત્રો, ત્રીજી તારીખનું પણ સેટેલાઇટ ઇમેજ તમને બતાવી દઈએ તો આ 3 માર્ચનું સેમ ઇમેજ છે, જેમાં પૂર્વ ભારતના અનેક વિસ્તારમાં અને ઉત્તર ભારતના પણ અનેક વિસ્તારમાં હળવો મધ્યમ વરસાદી ઝાપટા થઈ શકે છે. ત્રીજી તારીખથી ગુજરાતમાં મોટાભાગના વિસ્તારોમાં હવામાન સ્વચ્છ થાય તેવી શક્યતા છે અને એક ફરીથી શીતલહેર પણ આવવાના ચાન્સીસ છે, કારણ કે હવામાન ખુલ્લું થવાને કારણે શીતલહેર પણ આવી શકે છે. તો ચાલો મિત્રો, લેટેસ્ટ ઇન્ફોર્મેશન અને વરસાદની નવી આગાહી લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.